Hello dear public, good morning, Har Har Mahadev. ને આજે છે શનિવાર, 21 તારીખ અને આપણે જઈએ છીએ ડભોડા. તો બુલેટ કે હન્ટર કોઈ નહીં, સાઇન લઈને જવાનું છે. તો ફટાફટ જઈએ. બ્રજ બાર ઊભો છે અને બ્લોગમાં બને રહેજો. સો ગાઈસ, હું નહીં ધોઈને નીચે આવ્યો ને વ્રજ્યો ચાલતો ચાલતો નીકળી ગયો છે કે વોક થઈ જાય. આ કલાકાર નહીં, આ જો વોક કરે છે વાર વારમાં.
Yo, good morning guys.
તો ચલો જઈએ ડભોડા, નીકળીએ. ઉભું રહેવાનું વચ્ચે?
યસ, ના, ડાયરેક્ટ ડભોડા.
ચા નહીં પીવી ને?
ના.
ઓકે, કઈ નહીં, તો મળીએ હવે ડાયરેક્ટ ડભોડા. તો આપણું સ્વાગત કરી દીધું છે. ડભોડા અમે પહોંચી ગયા છીએ. તો હવે થોડા એ કોકનું પાડ્યું નોચ્યું દાદા, એ ઊંધું નોચ્યું.
દર્શન આલ્યા.
તો થોડા ફ્રેશ થઈએ ને પછી જઈએ ડાયરેક્ટ મંદિરે દર્શન કરવા. દર્શન બર્શન કરીને પછી બહાર આવીને નાસ્તો કરીએ. ચલો હેડો મંદિરમાં. દાદાનું શ્રીફળ ને બધું લઈ લીધું છે. નવા શોપ પર જઈએ છીએ.
શોપ ઉપર?
સોરી, મંદિરે જઈએ છીએ. ડોફરાઈ ગયો મગજ. હેલો, ફટાફટ મંદિરે જઈએ, દર્શન વર્શન કરીએ. શ્રીફળ વધારી દીધું છે. હવે મંદિરે તિલક વિલક કર્યો તો તિલક ના કર્યો? જય સિયારામ.
દિલમાં તિલક કરેલો.
તો ત્યાં જઈને હનુમાન ચાલીસા કરીએ, પછી જઈએ બીજા મંદિરે. ત્યાંના દર્શન કર્યા બાદ શનિદેવના મંદિરે આવ્યા છીએ. તો શનિદેવ મહારાજના દર્શન કરીએ. બાજુમાં શ્રી રામનું મંદિર છે, તો રામ ભગવાનના દર્શન કરીએ, પછી બહાર જઈએ.
આઈને ચાપોટ મારા તો ભાઈ દાદા.
ખાઈ લેવાની.
તો ભાઈ દર્શન કરી નીકળી ગયા છીએ અહીંયાથી અમે. હવે બહાર જઈએ ને બહાર જઈને નાસ્તો વાસ્તો કરીએ ને પછી જોઈએ આજે શું કરીએ છીએ. સમય ખરાબ છે, નાસ્તો કરવા બેઠા છીએ ભાઈ. મસ્ત કેવું ભાઈ?
મસ્ત.
ભાઈ બાપુના ટેસ્ટ એક નંબર. નાસ્તો બાસ્તો કમ્પ્લીટ થઈ ગયો ને હવે નીકળીએ છીએ ઘર સાઈડ. તો હવે ઘરે જઈને પછી જઈએ ડાયરેક્ટ શોપ ઉપર. ગાઈસ વાગ્યા છે 9 અને 9:30 સોરી. અને હવે જઈએ આપણે શોપ ઉપર. શોપ ઉપર જઈને મળીએ. બાઇક તો જો છે એવું ગંદુ થયું છે, અરે રે દોડાવવું પડશે. તો શોપ ઉપર આવી ગયા છીએ હાલ જ. હાલ જ થાક બાક ખાઈએ નહીં, થાકી આવીએ, થાક બાક ખાઈએ પછી સાફ સફાઈને બધું ચાલુ કરીએ, વ્યવસ્થિત સાફ કરીને પ્રારંભ કરીએ. તો ગાઈઝ દીવાબત્તીને બધું થઈ ગયું છે કમ્પ્લીટ ને નીચે થોડું રિક્ષા પલટી ગઈ હતી, એક ભાઈને ખેંચાઈ હતી તો ગયા હતા બિચારા, એમ્બ્યુલન્સ બેમ્બ્યુલન્સ બોલાઈ ગયા. અને કઈ નહીં બેઠા છીએ, ગરમી લાગે છે જોરદાર. કઈ હોય તો બતાવીશું. અરુણભાઈ લગભગ આવવાનું કહેતા હતા, આવશે આજે, મજા આવશે. બ્લોગમાં બન્યા રહો, કઈ હોય તો બતાવીશું. સો સૂઈ ગયો તો હું હમણાં વાગ્યા છે 2 અને આપણે એક સર આવ્યા હતા, એમને એક સ્મોલ ટેટુ કરવાનું હતું, તો ટેટુ થઈ ગયું છે ફિનિશ અને પછી આપણે વ્લોગ લીધો. કેવું લાગ્યું સર?
એકદમ મસ્ત.
અને કેવું રહ્યું એક્સપિરિયન્સ? ફર્સ્ટ ટેટુ હતું તો?
પેઇન પેઇન બહુ જ ઓછું હતું અને ભાઈ બહુ સપોર્ટિવ છે.
ઓકે, હા,
ખબર જ નહીં પડે તમારું ટેટુ થઈ ગયું એવું.
Thank you. અને પરફેક્ટ છે ને કામ, ફિનિશિંગ વિનિશિંગ ગમ્યું?
હા, ફિનિશિંગ એકદમ મસ્ત છે.
ઓકે
તો જરૂરથી વિઝિટ કરજો શોપની.
ઓકે, thank you. તો ટેટુ કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવજો. વાગ્યા છે 3:30 અને સ્મોલ ટેટુ આવ્યું છે. Welcome sir, welcome back. તમારું ટેટુ કેવું છે? ઓકે, અને તમારું તાવ આવી ગયો? તાવ આવી ગયો. તો કૃષ્ણ સદા સાથે આવ્યું છે, એમને કલર કરવાનો છે ફેદરમાં. ફર્સ્ટ ટેટુ ઉદયપુરથી આવ્યા છે. ઓકે ઓકે, એક્સાઇટેડ એક્સાઇટેડ છો? રેડી? ગુજરાતી ગુજરાતી એટલે કઈ નહીં, તો બ્લોગમાં બન્યા રહો ફાઇનલ રિઝલ્ટ માટે. તો ટેટુ થઈ ગયું છે ફિનિશ, એનું ફાઇનલ રિઝલ્ટ જોઈ શકો છો. કેવું લાગ્યું મેમ?
સારું.
સારું, ખાલી સારું. તમે કેમ દૂર દૂર ભાગો એ ભાઈ?
ના ના, અમે નજીક જ છે.
कैसा लगा?
બહુ જોરદાર.
बहुत जोरदार। आपको?
अच्छा लगा।
ओके, अभी तो आप बनाओगे ना? કેવું લાગ્યું?
मस्त।
क्यों क्यों नहीं लेना है वीडियो में?
नहीं लेना ना ऐसा कुछ नहीं।
तो फिर क्या हुआ?
આપણા બરોડે વેચવાનું એમનું.
હા, બરોબર. વાગી ગયા છે 4 અને સખત તબિયત ડાઉન છે. ટેટુ હમણાં ફિનિશ થયું ગયા અને ભાઈ તબિયત સખત ડાઉન છે. હવે નહીં બનાવી શકીએ હમણાં ટેટુ, તો અપોઇન્ટમેન્ટ કેન્સલ કરવી પડશે. એક બે જે આવ્યા છે ફોન, એમને ના પાડી, નહીં થાય હમણાં, કેમ કે મજા ના આવે યાર, તબિયત સારી ના બને એટલે. કંઈ નહીં, વ્લોગમાં બન્યા રહો, કંઈ હોય તો બતાવીએ, બાકી આરામ કરું. વાગી ગયા છે 6 અને એક સાહિલભાઈએ આપણા માટે સ્પીકર મંગાવ્યું હતું, તો સ્પીકર આવી ગયું છે. તો ફટાફટ સ્પીકર ખોલીએ અને જોઈએ છે એવું છે. કેવું ભાઈ, પાણી પાણી પીશો પ્રભુ?
ના ભાઈ.
આ રહ્યું અરે પીવો પીવો.
લો પીઓ, લો પીઓ, થોડું ગુંટો મારો અને જોઈ લઈએ. લે ખોલ.
ના ના, આવો લા.
અચ્છા, એટલે આમ બીજા ભાઈએ મંગાવ્યું છે ને એટલે આમાં.
હા, પ્રીમિયમ.
પ્રીમિયમ તો નહીં, હવે પેલો કે મસ્ત છે ક્વોલિટી, એટલે મેં કીધું મંગાવી દે. રમત રમતમાં ભાઈ ઓર્ડર કર્યો. હા, તો સ્પીકર આવ્યું છે, મસ્ત હે ભાઈ, ક્યુટ, નાનું એવું સોફ્ટ. વાહ રે ભાઈ વાહ, ભાઈ વાહ. બ્લુટૂથ કનેક્ટ આવે ને. શું વાગી ગયા છે 9:45 અને હવે થઈ ગયો છે ટાઈમ વસ્તી કરવાનો, તો આપણે જઈએ વસ્તી કરી અને ઘરે જઈને જમીન વ્લોગ એડિટ કરીને સૂઈ જવાનું. કાલે જવાનું છે પલિયડ, ચૂંટણી છે તો વોટ આપવા માટે. તો કાલે વોટ આપવા જઈશું પલિયડ, તમને બી લઈ જઈશ, તો જોડે જોડે રહેજો. તો કંઈ નહીં, મળીએ કાલના નવા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.